આજે કેજીએફ કિલ્લાની અંદર હું આપને લઈ જવાનો છું. વિડીયો જોવા સમયે તમામ લાગણીઓને સાઈડમાં રાખીને આપ કિલ્લાની અંદર પ્રવેશ કરશો તો મારાથી પણ વધારે તમે આ બધું સમજી શકશો, એનો મને પૂરેપૂરો ભરોસો છે. કેજીએફ કિલ્લાના માલિક રોકીભાઈના પુત્ર કાઠિયાવાડના અમુક ગામડાઓમાં જમણવાર કરી રહ્યા છે અને જે જમવાની થાળીની કિંમત ઓછામાં ઓછી 1 કરોડ રૂપિયા છે અને વધારેમાં વધારે તો ગણતરી જ ન કરી શકાય એટલી છે. અને ગામડામાં જે લોકોએ થાળી નથી જમી એ લોકો જાણે કેજીએફ નેતા રમિકા સેનની રાહ જોઈ રહ્યા છે એવું દેખાઈ રહ્યું છે. નમસ્કાર મિત્રો, હું સંજય આહિર, સનાતન સત્ય સમાચારમાં આપનું સ્વાગત છે. આપ વિચારતા હશો કે ગામડાઓમાં જે થાળી પીરસાઈ રહી છે અને એની કિંમત ઓછામાં ઓછી 1 કરોડ રૂપિયા અને વધારેમાં વધારે ગણતરી જ ન કરી શકાય એ કઈ રીતે છે? તો હવે આપને અમે જણાવીશું કે આવું કેમ છે. એ પહેલાં કહી દઈએ કે હાલ જે jamanagarનો માહોલ છે એ ખૂબ સુંદર છે. વધારે પડતું વહીવટી તંત્ર, રાજતંત્ર, મીડિયા તંત્ર, કલાકાર તંત્ર, વેપારી તંત્ર રોકીભાઈના કિલ્લાના રોકીભાઈના સુપુત્ર સંસારી સંન્યાસી બાબાના લગ્ન અને વનતારા જંગલમાં ખોવાઈ ગયેલ છે. અને રોકીભાઈના પુત્રએ શું ખાધું છે, શું પીધું છે, કેવા કલરના કપડાં પહેર્યા છે અને હવે કેવા કલરના કપડાં પહેરવાનો પ્લાનિંગ છે એ પણ બધું દેશને દેખાડી રહ્યા છે. તો ઘણા પત્રકારો એવા પણ છે મારા જેવા કે જેને આ વનતારા જંગલથી ખૂબ જ દૂર રાખવામાં આવેલ છે. હાલ મહાન હસ્તીઓ ત્યાંની મસ્ત મધુર હવા, ફિલ્ટર કરેલ પાણીની સાથે સાથે ભોજનની મજા માણી રહ્યા છે અને ભારતના મીડિયા જગતમાં ખૂબ મજબૂતીથી એક માહોલ બનાવવામાં આવ્યો છે કે રોકીભાઈના પુત્રએ બે કામ સાથે કર્યા છે, જે એક જ સ્લોગનમાં બોલી શકાય, જે નામ છે સંસારી સંન્યાસી બાબા. હાલ રોકીભાઈના પુત્ર ભારત તથા jamanagarના તમામ સોશિયલ મીડિયા પર છવાઈ ગયેલ છે અને સંસારી સંન્યાસનો ખૂબ જ પ્રચાર પ્રસાર શરૂ છે, જેના માટે કરોડો રૂપિયા મીડિયા જગતમાં વપરાઈ રહ્યા છે તેવું પણ જાણવા મળી રહ્યું છે અને દેખાઈ પણ રહ્યું છે. હું તમને રોકીભાઈના પુત્રના સંસારી સંન્યાસ વિશે વાત કરું એ પહેલાં ફરી પહેલાંવાળી વાત પર આવી જઈએ કે એક જ થાળીના ઓછામાં ઓછા 1 કરોડ રૂપિયા કઈ રીતે હોઈ શકે? કારણ કે જે થાળીમાં પીરસાઈ રહ્યું છે એ શું પીરસાઈ રહ્યું છે અને એ અમે આપને જણાવીએ તો કરોડો રૂપિયાનું ગામડાઓનું સીએસઆર ફંડ થાળીમાં પીરસાઈ રહ્યું છે. જીઆર પ્રમાણે રોજગારીના નિયમોનું ઉલ્લંઘન થાળીમાં પીરસાઈ રહ્યું છે. સરકારી જમીન જે ખેડૂતોના પશુપાલન માટેની હતી એ થાળીમાં પીરસાઈ રહી છે. ગૌચરની જમીન જે ગામડાઓના માલિકીની હતી તે થાળીમાં પીરસાઈ રહી છે.
જિલ્લામાં થઈ ગયેલ ઝેરીલી હવા અને તેનાથી થતા રોગ થાળીમાં પીરસાઈ રહ્યા છે. જમીનમાં બોર કરીને ઊંડે સુધી કેમિકલનું પ્રેશર કરીને નાખવામાં આવતું કેમિકલ કે જેનાથી આવતા દિવસોમાં જળ, જમીન અને વાયુનું સત્યાનાશ થવાનું છે, એ થાળીમાં પીરસાઈ રહ્યું છે. કેજીએફ દ્વારા જમીન બંજર બનાવવામાં આવી રહી છે, તે જમીન પીરસાઈ રહી છે. તેમજ થાળીમાં જે મહત્વનું પીરસાઈ રહ્યું છે તે છે પ્રેમ અને લાગણીથી લોકોને ગુલામી પ્રથા તરફ લઈ જવાનો એક રસ્તો. આ બધાનો હિસાબ કરવામાં આવે તો આ થાળીની કિંમત કરોડોમાં જાય છે. એ રોકીભાઈ અને રોકીભાઈના પુત્રને ખ્યાલ પણ છે, એટલા માટે જ રોકીભાઈ અને તેમના સુપુત્ર પોતાના હાથે જ થાળી પીરસી રહ્યા છે, કારણ કે એ બિઝનેસમેન છે અને ખૂબ સારી રીતે જાણે છે કે આ થાળી કરોડો રૂપિયાની છે, એ આપણે આપણા જ હાથે પીરસવી જોઈએ. હજુ સુધી રોકીભાઈના પિતાશ્રીના ખાસ વ્યક્તિ કે જેમને આ જમીનોના સોદા પાડ્યા છે અને પોતાનો મગજ ચલાવ્યો છે, એ ક્યાંય ગામડાઓમાં જમણવારમાં પહોંચી નથી શક્યા. કારણો અમને ખબર નથી, પરંતુ જાણવા એ પણ મળે છે કે રોકીભાઈના પુત્ર અને રોકીભાઈના પિતાશ્રીના પણ ખાસ વ્યક્તિ ખાસિમભાઈ અને રોકીભાઈના પુત્ર વચ્ચે વર્ચસ્વની જંગ ચાલુ છે. રોકીભાઈના પુત્ર સ્વીકારે છે કે હવામાં જે પ્રદૂષણ થઈ રહ્યું છે એ અમે 2035 સુધીમાં ઝીરો કરી નાખીશું. એનો મતલબ એ થયો છે કે 2035 સુધીમાં ઝીરો થઈ જશે. એટલે અત્યારે તો jamanagar જિલ્લા અને દેવભૂમિ દ્વારકામાં જે જહેર ફેલાઈ રહ્યું છે એ વાત પુરવાર થઈ રહી છે. હવે બીજી વાત એ પણ છે કે રોકીભાઈના પુત્ર માત્ર હવા પ્રદૂષણની વાત કરી રહ્યા છે, પરંતુ વાયુ પ્રદૂષણની સાથે સાથે જળ અને જમીન પ્રદૂષણ કઈ રીતે અટકશે એ પણ એક મોટો સવાલ છે. હવે આપણે ફરીથી પહેલાની વાત કરીએ છીએ કે રોકીભાઈના પુત્રને આપણે કઈ રીતે સંસારી સંન્યાસી કહીએ? આ તો સંસારી અને સંન્યાસી બંનેની અલગ જ દિશા હોય છે, પણ જ્યારે KGFના કિલ્લાના માલિક રોકીભાઈના પુત્રની વાત કરવામાં આવે ત્યારે એમને સંસારી સંન્યાસી કહી શકાય, એમાં કોઈ અમે નવો શબ્દ નથી લાવ્યા. પણ હા, શબ્દ કોઈ એક વ્યક્તિ માટે વાપરવામાં આવે ત્યારે એ રોકીભાઈના પુત્રની મહાનતાનો પરિચય કરાવે છે અને આ દુનિયામાં પહેલા એવા વ્યક્તિ બનશે કે જેના માટે આ શબ્દ વાપરવામાં આવી રહ્યો છે. રોકીભાઈના પુત્રની મહાનતા એ છે કે 3000 એકર જમીન પર તેમણે વનતારા બનાવ્યું છે અને વનતારામાં 3000 લોકો કામ કરે છે, જેમાં હજારો પ્રાણીઓ તેઓએ રેસ્ક્યુ કરીને ત્યાં લાવ્યા છે તેવું રોકીભાઈના પુત્રનું કહેવું છે. અમારી પાસે ઓફિશિયલી કોઈ માહિતી નથી કે આ પશુઓ રેસ્ક્યુ કરીને લઈ આવવામાં આવ્યા છે કે પછી વેચાતા લઈ આવવામાં આવ્યા છે, પરંતુ જાણવા મળે છે કે પ્રાણીઓ રહી શકે એ રીતે પ્રાણીઓ માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ છે અને ખૂબ મોટા પાયે પશુઓની સેવા કરવાના પ્રયત્નો રોકીભાઈના પુત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ કાર્યને સનાતન સત્ય સમાચારની પૂરી ટીમ બિરદાવી પણ રહી છે. એમનું કહેવું છે કે પશુ સેવા એ જ પ્રભુ સેવા છે, એટલે જ એક સંન્યાસી વ્યક્તિ જે કામ કરતા હોય તે ઉત્તમ પ્રકારનું કામ તેઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. વનતારા પ્રોજેક્ટથી આગળ જતા પર ડે 1 કરોડથી લઈને 10 કરોડ રૂપિયા સુધીની આવક થવાની છે એ પણ જાણકાર લોકો જણાવી રહ્યા છે. એટલે આપણે તેમને સંન્યાસી પણ કહી શકાય અને સાથે સાથે તેઓ લગ્ન ગ્રંથિથી પણ બંધાઈ રહ્યા છે, એટલે તેઓ સંસારી પણ કહેવાય. હવે તમે વિચારતા હશો કે એમને સંસારી સંન્યાસી બાબા નામ કઈ રીતે સાથે આપ્યું, તો અમે તમને જણાવી દઈએ કે KGFના કિલ્લાના માલિક રોકીભાઈના પિતાશ્રીના ખાસ વ્યક્તિ ખાસીમભાઈના કાતિલ દિમાગથી કેજીએફ કિલ્લાને વધુ મોટો બનાવાઈ રહ્યો છે અને બે જિલ્લાને પાયમાલી તરફ ધકેલવાના પૂરા પ્રયત્નો થઈ રહ્યા છે. જેમાં વનતારા પ્રોજેક્ટમાં જે પૈસા વપરાઈ રહ્યા છે એમાં મહદઅંશે પૈસા jamanagar અને દેવભૂમિ દ્વારકાના લોકોના જ છે. કેમ કે KGFનો CSR જે કરોડો રૂપિયાનો છે, જેનો આ બંને જિલ્લા માટે કોઈ અત્તો પત્તો દેખાતો નથી. સાથે સાથે રોકીભાઈના પુત્રો દ્વારા કેવા પ્રકારના તંત્ર મંત્રનો ઉપયોગ કરવામાં આવવાનો છે એ આપણે આવતા જે વિડીયો છે એમાં જણાવીશું અને કેજીએફ કિલ્લા વિશે ચર્ચા કરીશું, જેમાં jamanagar અને દેવભૂમિ દ્વારકા જિલ્લો કઈ રીતે કેજીએફ કિલ્લામાં પરિવર્તિત થશે એ વિષય પર ગંભીર વ્યંગ કરીશું. ખૂબ નજીકના સમયમાં હજારો ખેડૂતોની હકની જમીન, સરકારી ખરાબો અને ગૌચરની જમીનોનો ખેડૂત પાસેથી ઝટીને કેજીએફ કિલ્લાને સરકાર તરફથી આપી દેવામાં આવશે, તેના પર પણ વ્યંગ કરીશું. જેમાં કેજીએફ કિલ્લાને સપોર્ટ કરનાર નેતાઓને પણ સવાલ કરવામાં આવશે અને સાથે સાથે કયા કયા ગામડાઓમાં આફત આવશે એની પણ આપણે ચર્ચા કરીશું અને એ પણ જણાવીશું કે કેજીએફ કિલ્લાના માલિકના પુત્ર સંસારી સંન્યાસી બાબા કઈ રીતે લોકોની લાગણીઓ સાથે રમીને કેજીએફ કિલ્લા માટે મોટા ખેલ કરવાના છે અને દેવભૂમિ દ્વારકા અને jamanagar જિલ્લાને પાયમાલી તરફ ધકેલવાના છે અને આ જિલ્લાને કચરા પેટીમાં પરિવર્તિત કરવાના છે. કારણ કે કિલ્લાને મોટો કરવાના ચક્કરમાં એ જિલ્લાઓને જે મુશ્કેલી આવતા સમયમાં ઊભી થવાની છે એનાથી પ્રજા ખૂબ અજાણ છે અને સનાતન સત્ય સમાચાર લોકોની જાગૃતિ માટે પણ હંમેશા કામ કરતું આવ્યું છે. અને પ્રાણીઓના રેસ્ક્યુ વિષય પર આપણે આવતા વિડીયોમાં ગંભીર ચર્ચા કરવાના છીએ. 1% સારા કાર્યને 100% દેખાડવાનું અને 99% ખરાબ કરવામાં આવતા કામને એક ટકો પણ દેખાવા ન દેવું.
એને જ બિઝનેસમેન કહેવાય. સલામ રોકીભાઈ. આ બધું આવતા ભાગમાં. કોઈ પણ મિત્ર એવું ના વિચારતા કે sanatansatyasamachar negative news ચલાવે છે, કેમ કે 500ના કવરવાળા પત્રકાર અમારે બનવું નથી. અને જે પોઝિટિવ છાપવાવાળા અને બોલવાવાળા છે એ તો ઇતિહાસમાં પણ હતા અને હજી રહેવાના જ છે, અને હંમેશા ઈસ્ટ india કંપનીના વખાણ કરતા જ હતા અને હજી કંપનીના વખાણ કરવાના જ છે. અને ઈસ્ટ india કંપનીના તલવા ચાટતા હતા અને હજી પણ કંપનીના તલવા ચાટવાના જ છે. કેમ કે ઉપર એના બાપુજીના ચાલતા બે નંબર ધંધાનું પણ વિચારવાનું ને. બંધુઓ, જય સનાતન, નમસ્કાર. તમે જો અમારા યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને કોપી કરી અને એની લિંક તમામે તમામ વોટ્સઅપ ગ્રુપમાં ફોરવર્ડ કરો. તો તમે અમારા ફેસબુકના માધ્યમથી અમારા વિડીયોને જોતા હોય તો વિડીયોને શેર કરીને અમને સપોર્ટ કરો. અમારા વિચારો સાથે તમે જોડાયેલા હોવ તો અમારા વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. ઇન્સ્ટાગ્રામમાં અમારી સાથે જોતા હોવ તો ઇન્સ્ટાગ્રામની લિંક પણ તમામે તમામ જગ્યામાં ફોરવર્ડ કરજો. નમસ્કાર, જય સનાતન.